નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર, એએમસીની પરીક્ષામાં ગેરરીતિનો મામલો. પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી છે. મોનલ લિંબાચિયા, જય પટેલની ધરપકડ કરવામાં આવી છે. જય પટેલના પિતાની પણ ધરપકડ કરાઈ છે. તો પુલકિત સથવારાને આપ્યા હતા પાંચથી છ લાખ. વધુ એક ઉમેદવારને લઈને તપાસ ચાલુ. જમીન લે વેચમાં ખોટ જતા ષડયંત્ર રચ્યું હતું. એંશી થી નેવું લાખ ઊભા કરવા કારસ્તો ઘડ્યો. નાણાં ડૂબી જતા પરીક્ષા ભરતી કૌભાંડ આચર્યું હતું. તો પ્રાઇવસી મેન્ટેન રહે તેવા ઉમેદવારો ટાર્ગેટ કર્યા.
નળ સરોવર ખાતે ક્યાંક જમીનમાં રોકાણ કરવા માટે એંસીથી નેવું લાખ રૂપિયા મેળવેલા હતા અને એમાં એમને ક્યાંક ખોટ ગયેલી. હવે એ ખોટની સરભર કરવા માટે એમણે મગજમાં એવો વિચાર આવેલો કે આ ભરતીની અંદરથી હું એ પૈસાનું જનરેશન કરું. એટલે એમણે એમના ઓળખીતા જે આ ત્રણ કેન્ડિડેટ છે કે જેમના નામ અમે ગઈ પ્રેસમાં જ તમને બતાવેલા હતા, એ કેન્ડિડેટ ક્યાંક ને ક્યાંક એમની ઓળખીતા હતા અને એમની સાથે સંપર્ક કરીને કુલ સત્તર લાખ જેટલા રૂપિયા એમને નક્કી કરેલા હતા.
તો ગીર સોમનાથમાં સિંહની પજવણીનો વિડીયો વાયરલ થયો છે. ગીર ગઢડાનો વિડીયો હોવાનું અનુમાન. મારણ કરી રહેલા સિંહની કરાઈ હતી પજવણી. તો સિંહની નજીક કાર હંકારીને પજવણી કરવામાં આવી હતી. આ વિડીયો સામે આવ્યો છે જે ગીર ગઢડાનો હોવાનું અનુમાન. તો મારણ કરી રહેલા સિંહની પજવણી કરવામાં આવી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે સિંહની નજીક કાર લઈ જવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે આ વિડીયો ગીર સોમનાથનો હોવાનું હાલ કહેવામાં આવી રહ્યું છે. તો એકવાર ફરી સિંહની પજવણીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અવારનવાર આ પ્રકારથી સિંહની પજવણીના વિડીયો સામે આવતા હોય છે, ત્યારે એકવાર ફરી આ વિડીયો સામે આવતા સવાલ. દિનેશ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી માટે. દિનેશ, શું છે સમગ્ર મામલો, શું વધુ અપડેટ આ વિડીયો મામલે?
જી બિલકુલ, આ જે વિડીયો છે તે ગીરગઢડા શહેરનો છે અને ગીરગઢડા શહેરના રામાપીર મંદિર નજીકનો હોવાનો આ વિડીયો છે તે મનાઈ રહ્યો છે. જોકે હાલ સોશિયલ મીડિયાની અંદર જે પ્રમાણે વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયોમાં જે સિંહ છે તે મોડી રાત્રે મિજબાની માણી રહ્યો હતો અને તે દરમિયાન જ એક કાર ચાલક છે ત્યાંથી પસાર થાય છે અને આ સિંહ જે મિજબાની માણી રહ્યો છે તેમને પરેશાન કરવાનો પ્રયાસ કરતો હોય તે પ્રકારના હાલ સોશિયલ મીડિયાની અંદર પણ ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે વધુ એક વખત સિંહને પજવણીને લઈ અને વન વિભાગ અને ની સામે અનેક સવાલો છે તે ઉભા થયા છે. લુબના.
જી બિલકુલ દિનેશ, આભાર આ સમગ્ર માહિતી બદલ.
અન્ય સમાચાર વલસાડથી. વલસાડના ભાગવાનાળા ગામમાં દીપડાના આંટાફેરાથી સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. જૂના કોસંબા રોડ પર એક વાડીમાં દીપડાએ દેખા દેતા ચકચાર મચી ગઈ. વાડીમાં પશુઓ બાંધેલા તબેલા નજીક દીપડો દેખાતા વાડી માલિક દંપતીએ બૂમાબૂમ કરી હતી, જેથી ગ્રામજનો એકઠા થઈ ગયા અને દીપડો નાસી ગયો હતો. ગ્રામજનો મોડી રાત સુધી મશાલો લઈને ફર્યા અને ફટાકડા ફોડીને દીપડાને શોધવા અને ભગાડવા માટે પ્રયાસ કર્યા. રહેણાંક વિસ્તારમાં દીપડાના આટાફેરાથી સ્થાનિકો દહેશતમાં છે. લોકો ખેતરોમાં જતા પણ ડરી રહ્યા છે, તો પશુઓ સામે પણ ખતરો ઊભો થયો છે. વન વિભાગ પાંજરા મૂકીને વહેલી તકે દીપડાને પકડે તેવી લોકોની માંગ છે.
પોણા સાતેક વાગે મારી મિસિસ બેહેલી હતી અહીંયા હાથે, હમણાં બેલાથી આવતી છે હાથે, એટલે એણે ત્યાં ખખડા અવાજ આવ્યો એટલે ખખડાટ થયો, એટલે મને કંઈ કંઈ અવાજ આવ્યો છે એમ કે, એટલે મેં બહાર નીકળ્યો. પછી મોબાઈલની બેટરી પાડી, બેટરી પાડી પછી અમે જોયું તો આંખ એની પપલાવી, પછી મેં ગભરાઈ ગયો અમે, એટલે પછી આ બાજુવાળાને બોલાવી લાવ્યો, તે લોકો આવ્યા, પછી બાઇક ચાલુ કરી, બાઇક ચાલુ કરીને રેસ કરી, પછી કંઈ જોયું નહીં, દેખાયું નહીં.
ભગરાવાડામાં લગભગ અઠવાડિયાથી દીપડો આવેલો છે. દીપડોને એક નાનું બચ્ચું છે. હવે આજુબાજુ રહેવાસી એટલે કે ભઠ્ઠિયાના મજૂરોને અહીંયા રહેવાના જ્યાં તકલીફ પડે છે બધાને. દીપડો આજે અહીંયા દેખાયો છે, લાઇટ પડી તો નાહી ગયો છે. એટલે હવે કાં ગયો છે તે આઈડિયા નથી. તો અહીંયા તમે પાંજરું મુકાવે તો સારું પડે, બે ત્રણ પાંજરા.
તો દાહોદમાં કૂવામાં પડેલા દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. દેવગઢ બારિયાના ટીડકી ગામે દીપડો કૂવામાં ખાબક્યો. શિકારની શોધમાં નીકળેલો દીપડો પંદર ફૂટ ઊંડા કૂવામાં ખાબક્યો હતો. દીપડો કૂવામાં પડ્યો હોવાની જાણ થતાં વન વિભાગે રેસ્ક્યુ હાથ ધર્યું હતું. રાત્રિ દરમિયાન કૂવામાં નિસરણી મૂકી દીપડાનું રેસ્ક્યુ કરી તેને બહાર કાઢ્યો. અન્ય સમાચાર સુરેન્દ્રનગરથી. વડોદ ગામે ચાલ્યું બુલડોઝર. સરકારી જમીન પર બાંધકામ દૂર કરાયા. જેસીબીની મદદથી ગેરકાયદેસર મકાનો તોડી પડાયા. અરજદારે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કરી હતી ફરિયાદ. ચાંપતા પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરવામાં આવી. તો લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ કરવામાં આવી હતી, જે મામલે કાર્યવાહી કરવામાં આવી છે. ચાંપતા પોલીસ બંદોબસ્ત સાથે આ સમગ્ર કાર્યવાહી સુરેન્દ્રનગરમાં કરવામાં આવી રહી છે. તો વડોદ ગામે ચાલ્યું હતું બુલડોઝર. તો સરકારી જમીન પર બાંધકામ હતા જે દૂર કરવામાં આવ્યા. ભાવનગરમાં ગેરકાયદે દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું છે. રોડમાં અડચણરૂપ દબાણો તોડાયા છે. પિંજારવાડા વિસ્તારમાં મનપાએ કરી કાર્યવાહી. ગેરકાયદેસર થયેલ દબાણ તોડાયા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવામાં આવ્યા. તો દબાણો પર એકવાર ફરી મનપાનું બુલડોઝર ફરી વળ્યું.
ઉલ્લેખનીય છે કે પિંજારવાડા વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણો છે તે ધ્વસ્ત કરવામાં આવ્યા. રોડમાં અડચણરૂપ આ તમામ દબાણો હતા જે તોડી પડાયા. અને મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી. રાજકોટમાં પનીરની ફેક્ટરી પર દરોડા. ઉલ્લેખનીય છે કે પનીરની ફેક્ટરી પર દરોડા પાડવામાં આવ્યા છે. એસઓજી દ્વારા દરોડા પાડવામાં આવ્યા. તો રાજકોટમાં પનીરની ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા છે, કાર્યવાહી કરવામાં આવી રહી છે એસઓજી દ્વારા. સંવાદદાતા હાર્દિક લાઈવ જોડાયા છે રાજકોટથી વધુ માહિતી આપવા માટે. હાર્દિક, શું વધુ અપડેટ છે? પનીરની ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા છે.
આ ચોક્કસથી લુબના, આ જે ફેક્ટરી છે ત્યાં દરોડા પાડવામાં આવતા હતા, દરોડા પાડવામાં આવ્યા હતા. ગઈકાલે એસઓજીની ટીમ પહોંચી હતી અને આઠસો કિલો જેટલું પનીર છે તે ઝડપી પાડ્યું હતું. ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો આ પનીરનો જથ્થો છે તે પણ મળી આવ્યો છે. હું આપણે એ જે જથ્થો છે તે પણ કંઈક બતાવવાનો પ્રયાસ કરીશ. ખાસ કરીને આ જે પનીર છે, આ પનીર અને આ શંકાએ જે ક્યાંક ને ક્યાંક જે છે એ દરોડા પાડવામાં આવ્યો છે. નકલી પનીર હોવાના જે છે એ એસઓજી ટીમને બાતમી મળી હતી ને આ બાતમીના આધારે જ રેડ પાડવામાં આવી હતી. ત્યારે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અહીંયા જે સ્થાનિક વ્યક્તિ છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. ભાઈ, શું કહેશો, કાલે અહીંયા દરોડા પડ્યા હતા, શું?
હું નહોતો, હું હતો નહીં.
તો અહીંયા શું કેટલા ટાઈમથી ચાલતી હતી?
હા, તો ચાર ત્રણ ચાર વર્ષ છે.
ચાર વર્ષથી ચાલતી હતી. અને શું બનાવતા હતા?
એ તો અંદર બનાવતા, ડેલી પેક હોય.
ચોક્કસથી લુબના, અહીંયા પનીર બનાવવામાં આવતું હતું. આઠસો કિલો જેટલું અખાદ્ય પનીર છે તે ઝડપી પાડવામાં આવ્યું છે. આ જગ્યાએ બનતું હતું. અહીંયા સૌથી મહત્વની બાબત એ છે કે અંદર જે છે એ જે છે પનીર બની રહ્યું છે, પરંતુ અહીંયા જે બહાર છે તે આ ફર્નિચરનું ગોડાઉન હોય તેવું દર્શાવવામાં આવ્યું હતું. ક્યાંક ને ક્યાંક આજ આશંકાએ જે છે એ એસઓજીની ટીમ પહોંચી હતી અને અત્યારે આ જે માલિકની પણ અટકાયત કરવામાં આવી છે. ખાસ કરીને આ જે તેલના ડબ્બા છે આ કંઈક અનહાઇજેનિક હોવાનું પણ સામે આવ્યું છે. અહીંયા જે છે એ સ્વચ્છતાનો પણ સ્પષ્ટ રીતે અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે આ કોલ્ડ રૂમ છે જે જગ્યાએ અખાદ્ય પનીર રાખવામાં આવતું હોવાનું પોલીસને માહિતી મળી હતી અને એ જ માહિતીના આધારે પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. અત્યારે પણ જે છે એ ટૂંક સમયમાં જ પોલીસ છે આ અંગેની વિસ્તૃત માહિતી આપશે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસને જે બાતમી મળી હતી, માહિતી મળી હતી, એના આધારે ક્યાંક જે છે દરોડા પાડ્યા હતા. હાલ અહીંયા આપણી સાથે એક વ્યક્તિ છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો ભાઈ, ક્યારથી ભાઈ છે દૂર ભાગી રહ્યા છે? ભાઈ, જવાબ આપશો? ચોક્કસથી લુબના, અહીંયા મીડિયા સામે આવીને જવાબ દેવો જોઈએ, પરંતુ અહીંયા જે વ્યક્તિ કામ કરે છે તે પણ મીડિયાથી દૂર જઈ રહ્યા છે અને ચોક્કસથી અખાદ્ય પનીર છે, લોકો છે તે પંજાબી શાક આરોગતા હોય છે, અલગ અલગ પનીરની આઈટમો આરોગતા હોય છે અને બીમાર પડતા હોય છે. ત્યારે આવા શખ્સો સામે કંઈક કાર્યવાહી થવી જોઈએ તે લોકોની પણ ક્યાંક જે છે એ લોકોની ક્યાંક માંગ જોવા મળી રહી છે. જી લુબના.
બિલકુલ હાર્દિક, જે પ્રકારથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, છેલ્લા કેટલા સમયથી આ ફેક્ટરી છે તે ધમધમી રહી છે, તંત્ર દ્વારા કોઈ વાત કરવામાં આવી હોય? કારણ કે ત્યાં જે લોકો ઉપસ્થિત છે તે તો સવાલોથી ભાગી રહ્યા છે. હાર્દિક.
ચોક્કસથી લુબના, આ જે ફેક્ટરી છે, હું ફરી એક વખત આ કોલ્ડ રૂમના દ્રશ્યો બતાવવા માંગીશ. અહીંયા જે પનીર છે તેમના દ્રશ્યો બતાવવા માંગીશું. આ ફેક્ટરી છે તે છેલ્લા થોડા વર્ષોથી અહીંયા ધમધમી રહી હતી. અહીંયા સૌથી મહત્વની બાબત એ છે કે અંદર જે છે એ પનીરની કામગીરી ચાલી રહી છે, જ્યારે બહારનો જે બોર્ડ છે તે ફર્નિચરનું ગોડાઉન હોય તેવો બોર્ડ મારવામાં આવ્યો હતો. આ પનીર છે, આ પનીર ખાવાથી લોકો બીમાર પડતા હોય છે. આમ તો લોકો સ્વાદ માટે, અવનવા સ્વાદ માટે પનીરના શાક આરોગતા હોય છે, પરંતુ આ પનીર છે, આ પનીર નકલી હોવાનું કે એસઓજીની ટીમની સમક્ષ આવ્યો હતો ને એમના આધારે એમને દરોડા પાડ્યા હતા. અખાદ્ય પનીરના કારણે અનેક લોકોના જે છે એ તબિયત પણ લથડતી હોય છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો આ અહીંયા મોટી ટેન્ક પણ છે. અહીંના અલગ અલગ દ્રશ્યો પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશું. આ જે છે ટેન્ક, અહીંયા જે અહીંયા પાણીનો ઉપયોગ કરવામાં આવતો હતો, કે એક સ્વચ્છતાનો પણ અભાવ છે. સૌથી મહત્વની બાબત એ છે કે આ રાજકોટ શહેરના શીતલ પાર્ક વિસ્તારમાં આ જે ફેક્ટરી ધમધમતી હતી, ક્યાંક ને ક્યાંક આ ફેક્ટરીના કારણે જે છે એ લોકોના પણ ક્યાંક સ્વાસ્થ્યને જે જોખમ હોય તેવું સામે આવી રહ્યું છે. અહીંયા આપણે હું આપણને બીજા દ્રશ્યો બતાવવા માંગીશ. આ જે છે અહીંયા ખાસ એક આ સર્ટિફિકેટ પણ કે ફૂડ શાખા દ્વારા જે આપવામાં આવ્યું હતું. જે ફૂડ જે એમની ડેટ છે બાર બાર બે હજાર ત્રેવીસ લખેલી છે, એટલે કે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યું હતું, પરંતુ અહીંયા જે છે એ સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. અહીંયા કહી શકાય કે ક્યાંક ને ક્યાંક એસઓજીની ટીમ છે તેમના દ્વારા આઠસો કિલો જેટલું અધધ મોટા પ્રમાણમાં પનીર છે તે ઝડપી પાડવામાં આવ્યું છે. ચિલુબના,
બિલકુલ હાર્દિક, આટલું બધું પનીર છે અખાદ્ય જથ્થામાં મળી આવ્યું છે. તંત્ર દ્વારા આગળ શું કાર્યવાહી કરવામાં આવશે, ખાસ કરીને આજે ફેક્ટરીના માલિકો છે, લોકોના જે સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે તેમની વિરુદ્ધ?
હા ચોક્કસથી ફરી એક વખત અહીંયા જે ભાઈ છે આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, તમે અહીંયા અત્યારે કામ કરી રહ્યા છો, શું કરો?
मैंने ना और मैं तो फर्मा डालता हूँ।
આપ यहाँ पे क्या कर रहे हो? कितने साल से यहाँ पे चल रहा है?
अभी आया हूँ।
ये फैक्ट्री कितने साल से चल रही है?
वो मेरे को नहीं मालूम।
पुलिस कब आई थी यहाँ पे?
कल आई थी।
कल। और क्या क्या लेके गई है यहाँ से?
मैं तो यहाँ नहीं था, मैं तो बाहर था।
ચોક્કસથી આ જે ભાઈ છે તે પણ અહીંયા પનીરની ફેક્ટરીમાં કામ કરી રહ્યા છે. અત્યારે જે છે પોલીસ દ્વારા ગુનો પણ દાખલ કરવામાં આવી રહ્યો છે. જે સંચાલક છે તેમના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ જે છે એ આ ગોડાઉનના માલિક છે તેમની સામે પણ પોલીસ કાર્યવાહી થાય તે પણ જે છે કાર્યવાહી થઈ શકે છે.
જી બિલકુલ હાર્દિક, આભાર આ સમગ્ર માહિતી બદલ.
જીલુબના.
તો જે પ્રકારથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, નકલી પનીર બનાવવામાં આવી રહ્યું હતું આ ફેક્ટરીમાં.